કે જુઓ ક્યાં કેવું કૌભાંડ થાય છે. ભાવનગરમાં માર્કેટિંગ યાર્ડની હાલત કેટલી ખરાબ છે એ એક ભાઈએ વિડીયો જાહેર કરી રમૂજી ઓલા શૈલીમાં, પણ બિલકુલ સરસ વિડીયો બહાર પાડ્યો છે. જુઓ સુવિધાના નામે કેવું મીંડું છે. ત્યાં જે શેષ ઉઘરાવવામાં આવે છે ખેડૂતો પાસેથી, એ શું કામ કે માર્કેટિંગ યાર્ડમાં આવનારા જે ખેડૂતો છે એની સુવિધા માટે, એની શૌચાલય, એને રહેવાની વ્યવસ્થા, એને ખાવાની વ્યવસ્થા, એનો માલ બગડે નહીં, પલળે નહીં, કોઈ ગેરવલે ન જાય એના માટે તેની વ્યવસ્થા, આ બધા માટે શેષ ઉઘરાવે એટલા માટે હોય છે.
જી
એને બદલે તમે જુઓ આખે આખું ભાવનગર માર્કેટિંગ યાર્ડ જીર્ણ શીર્ણ થઈ ગયું હોય એવું હાવ ખંડેર હાલતમાં છે અને બધાના કોબી, ટમેટા, મરચા એના કચરાના ઢગલાની જેમ ચારેકોર વેર વિખેર પડ્યા છે અને કોઈ જાતનું આવરણ નથી. વરસાદ આવે તો તમારા પાક એટલે કપાસથી માંડીને મગફળીનો જે સત્યાનાશ થવું એ થાય. તમે વિચાર કરો સાહેબ, આ શેના શેષને ક્યાં જાય? અને આ બીજું એનાથી પણ વધુ ગંભીર વાત તમને કહું ભૂમિતભાઈ, આ બધું જ હું ને તમે કાલ ને કાલ જાણી ગયા એટલે કૌભાંડ ખુલી ગયું એવું નથી. આ સરકારી તંત્ર બેવકૂફ લોકો, એ લોકો પહેલેથી જાણે છે ને ભાગીદાર છે.
જી.